Surat જિલ્લા અને શહેરી વિસ્તારમાંથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર કામરેજ ખાતે ટોલનાકું કાર્યરત છે. આ કામરેજ ટોલનાકા પરથી કામરેજ, ઉમરપાડા, માંગરોળ, પલસાણા, ચોર્યાસી, બારડોલી, માંડવી અને ઓલપાડ તેમજ Surat શહેર અને જિલ્લાના હજારો વાહનો પસાર થાય છે. આ ટોલનાકા ખાતે વાહનોના ટોલટેક્સ વસૂલ કરવાનું કામ ખાનગી એજન્સીને આપવામાં આવ્યું છે, જેનો કોંગ્રેસ દ્વારા સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. બે હજાર ઓગણીસના વર્ષમાં આગેવાનો દ્વારા સરકારમાં રજૂઆત કરતા કામરેજ ટોલનાકા ખાતે સુરતના વાહનોને ટોલટેક્સમાંથી મુક્તિ આપવા માટે જાહેરાત કરવામાં આવેલ હતી, પરંતુ સરકાર દ્વારા ફાસ્ટેગ શરૂ કરતા કામરેજ ટોલનાકા ખાતે ફાસ્ટેગ મારફત સુરતના સ્થાનિક વાહનો પાસેથી ફરી ટોલટેક્સ વસૂલ કરવાનું શરૂઆત કરી દેવામાં આવ્યું હતું. કામરેજ ટોલનાકા ખાતે દરેક લેન ફાસ્ટેગ વાળી હોવાથી ફાસ્ટેગમાંથી ઓટોમેટિક ટોલટેક્સ કપાઈ જાય છે, જેથી સુરતના કામરેજ ખાતે ટોલનાકાના સંચાલકો દ્વારા સ્થાનિક જીજે ફાઈવ અને જીજે ઓગણીસ વાહન ચાલકો પાસેથી ઉઘાડી લૂંટ ચલાવવાના પગલે ચારેકોર વિરોધના સૂર ઉઠી રહ્યા છે. કોંગ્રેસ નેતા દર્શન નાયકે જણાવ્યું કે નેશનલ હાઈવે ઉપર આવેલા કામરેજ ટોલનાકા ખાતે જે એજન્સીને ટોલટેક્સ વસૂલ કરવા માટે કામ સોંપવામાં આવ્યું છે તે એજન્સીની ટોલ ટેક્સ વસૂલ કરવા માટેની સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ છે એવું સ્થળ પર જોતા દેખાઈ આવે છે. જેથી હાલમાં કામરેજ ટોલનાકા ખાતે જે ટોલ ટેક્સ ખાનગી એજન્સી દ્વારા વસૂલ કરવામાં આવી રહ્યો છે તે નીતિ નિયમો મુજબ છે કે નહીં તેની તપાસ થવી જોઈએ. તેમજ જો હાલમાં જો નીતિ નિયમો વિરુદ્ધ જઈ ટોલ ટેક્સ વસૂલ કરવામાં આવી રહ્યો હોય તો તે જાહેર હિતમાં તત્કાલ અસરથી બંધ કરાવવો જોઈએ. પ્રત્યેક ટોલનાકા ખાતે ટોલ ટેક્સ દ્વારા ખાનગી એજન્સીને વાર્ષિક કુલ કેટલી આવક થાય છે તે માહિતી દરેક ટોલનાકા ખાતે વાહન ચાલકો જાણી શકે તે રીતે મૂકવી જોઈએ તથા ટોલનાકા ખાતે જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ હોય તે એજન્સી દ્વારા કઈ કઈ સુવિધાઓ આપવાની ફરજ છે તથા હાલમાં કઈ કઈ સુવિધાઓ આપવામાં આવી રહી છે તેની યાદી પણ ટોલનાકા ખાતે જાહેર જનતાએ દેખાય એ રીતે મૂકવી જોઈએ. પરંતુ કામરેજ ટોલનાકા ખાતે આવી કોઈ માહિતી પ્રસિદ્ધ કરવામાં આવેલ નથી એવું સ્થળ પર જોતા જણાઈ આવે છે.
અસલમભાઈ, શું રજૂઆત લઈને કાર્યકર્તાઓ આવ્યા?
રજૂઆત એટલી છે કે જે કામરેજ ટોલ નાકું છે, કોંગ્રેસના રાજમાં જ્યારે બન્યું ત્યારે Surat શહેર અને જિલ્લાની પ્રજા માટે મફતમાં એનું હતું. કોઈ દિવસ એની પાસે પ્રવેશના રૂપિયા લેવામાં નહીં આવતા હતા. પરંતુ બે હજાર ચૌદમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અને સુરતની પ્રજાને, જિલ્લાની પ્રજાને લૂંટવાનો પરવાનો આપ્યો હોય એ ઇજારદાર દ્વારા એના ટોલ નાકાની શરૂઆત કરવામાં આવી હતી. તે સમયે પણ કોંગ્રેસના સૌ આગેવાનો, સામાજિક અને બીજા અન્ય આગેવાનો ભેગા થઈને આંદોલન ચલાવ્યા હતા. એની ફળશ્રુતિ રૂપે એ ટોલ નાકો પર જે સુરતની પ્રજાને, જિલ્લાની પ્રજા માટે રૂપિયા લેવામાં આવતા તે બંધ કરવામાં આવેલ. પરંતુ ફાસ્ટેગની શરૂઆત થઈ પછીથી પાછો પરવાનો સરકારે એને આપી દીધો હોય એમ Surat શહેર અને જિલ્લાની લાખો જનતાને જે રોજ અવર જવર કરે છે એના કરોડો રૂપિયા, વાર્ષિક કરોડો રૂપિયાની લૂંટમાર એ સીધી રીતે સરકારના પરવાનાથી ઇજારદાર કરી રહ્યો છે. એની સામે ફરીથી અમે બધા ભેગા થયા છે. દર્શનભાઈની આગેવાનીમાં સૌ ગામના શહેરના, જિલ્લાના તમામ લોકો, આગેવાનો ભેગા થઈને આ રજૂઆત કરશું, લોકોના હિતમાં રજૂઆત કરશું. લોકોને આર્થિક લૂંટવાનો પરવાનો સરકારશ્રી તાત્કાલિક બંધ કરે. શહેરની પ્રજાને, જિલ્લાની પ્રજાને ટોલ નાકા પર પ્રવેશમાં આવવા જવા માટે મફત કરવામાં આવે એ માંગ છે. સરકાર સમક્ષ આજે રજૂઆત કરીએ, સરકાર નહીં સાંભળે તો આવનારા દિવસોમાં લોકોને સાથે રાખીને ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશું.
આજે ટોલ ભાટિયા અને કામરેજ ટોલ નાકા માટે આ Surat શહેર અને જિલ્લાની પ્રજાને લૂંટ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના શાસન અંદર છેલ્લા પાંત્રીસ વર્ષથી આ ભાજપનું શાસન છે અને દસ વર્ષથી કેન્દ્રની અંદર ભાજપનું શાસન છે અને ચૌદ વર્ષ પૂરા થઈ ગયા, ટેક્સ લેવાનો નથી, છતાં પણ ટેક્સ લેવા માટેની આ લોકો લ્યા કરે છે. તેમાં ભાજપની અને કંપનીઓની ભાગીદારી દેખાઈ રહેલી છે, તો તે તાત્કાલિક બંધ થાય. નહીં જો બંધ કરવામાં આવશે તો અમે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવીશું અને Surat શહેર અને જિલ્લાની પ્રજાને સાથે રાખીને ઉગ્ર આંદોલન કરીશું.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.